નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ભચાઉ 1246થી 1275, મોડાસા 1200થી 1259, પાટડી 1254થી 1260, ઉપલેટા 1220થી 1301, કુકરવાડા 1200થી 1301, માંડલ 1230થી 1255, રાજકોટ 1158થી 1275, બાવળા 1268થી 1289, સાવરકુંડલા 1125થી 1275, વડગામ 1291થી 1305, પાંથાવાડા 1250થી 1272, જોટાણા 1240થી 1264, જેતપુર 1000થી 1201, ધારી 860થી 1251, કલોલ 1280થી 1302, હારીજ 1225થી 1315, ઈડર 1260થી 1275, હિંમતનગર 1285થી 1297, સમી 1250થી 1293, ઢીમા 1270થી 1295, ગુંદરી 1245થી 1274, દિયોદર 1261થી 1296, બહુચરાજી 1270થી 1306, સિદ્ધપુર 1222થી 1305, મોરબી 1232થી 1272, શિહોરી 1280થી 1300, થરા 1225થી 1300, ઇકબાલગઢ 1253થી 1258, જામનગર 1000થી 1253, માણસા 1260થી 1309, ભાવનગર 1249થી 1249, વિસાવદર 1050થી 1166, બોટાદ 1150થી 1210, કોડીનાર 1120થી 1260, જામજોધપુર 1240થી 1306, વાવ 1270થી 1300, તળાજા 1125થી 1234, લાખણી 1242થી 1279, ડીસા 1270થી 1284, અમરેલી 1000થી 1250, વિરમગામ 1275થી 1281, ધાનેરા 1240થી 1295, નેનાવા 1220થી 1299, ભુજ 1262થી 1272, આંબલિયાસણ 1226થી 1273, મહેસાણા 1190થી 1312, કડી 1250થી 1285, ચાણસ્મા 1181થી 1284, ગોંડલ 1000થી 1296, જુનાગઢ 1180થી 1268, મહુવા 1206થી 1241, તલોદ 1275થી 1300, પાલનપુર 1270થી 1289, ભીલડી 1250થી 1281, પિલુડા 1270થી 1300, વિજાપુર 1276થી 1311, ગોઝારિયા 1280થી 1300, ધાંગધ્રા 1231થી 1247, વાંકાનેર 1143થી 1143, હળવદ 1250થી 1281, વારાહી 1241થી 1272, થરાદ 1241થી 1306, રાહ 1250થી 1280, વિસનગર 1200થી 1310, અંજાર 1212થી 1275, ભાભર 1250થી 1296, ખેડબ્રહ્મા 1250થી 1270, જસદણ 900થી 1230, રાધનપુર 1260થી 1300, પાટણ 1120થી 1308.